પૃથ્વી પરના સ્વર્ગ ગણાતા કાશ્મીરમાં બે હજાર ત્રેવીસ ચોવીસના શિયાળાના બે મહિના કરતાં પણ વધુ સમય પસાર થઈ ગયા બાદ બરફ વર્ષા શરૂ થઈ ગઈ છે. ગયા શનિવારે સત્યાવીસ જાન્યુઆરીથી કાશ્મીર સહિત હિમાચલ પ્રદેશ, સિક્કિમ, લેહ, કારગિલ વગેરેમાં પણ ભારે બરફવર્ષા થઈ રહી છે. હજી આવતા અડતાલીસ કલાક દરમિયાન પણ કાશ્મીર સહિત હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, સિક્કિમ વગેરેમાં બરફવર્ષા સાથે વરસાદ વરસવાની શક્યતા છે. આ માહિતી હવામાન ખાતાના કાશ્મીર કેન્દ્રના સૂત્રોએ આપી. બરફવર્ષા શરૂ થઈ હોવાથી જમ્મુ કાશ્મીર ઉપરાંત હિમાચલ પ્રદેશ, સિક્કિમ, લેહ, કારગિલ, બાલ્ટિસ્તાન વગેરે પ્રદેશમાં ઠંડીનો પારો શૂન્ય ડિગ્રી કરતાં પણ વધુ નીચો ગયો હોવાના સમાચાર મળેલ છે. હવામાન ખાતાના કાશ્મીર કેન્દ્રના ડાયરેક્ટર લોટસ સોનમે શ્રીનગરથી ગુજરાત સમાચારને વિશેષ માહિતી આપતા જણાવ્યું હતું કે કાશ્મીરમાં બે હજાર ત્રેવીસ ચોવીસના શિયાળાના નવેમ્બર ડિસેમ્બર ઉપરાંત જાન્યુઆરીના અંત સુધી બરફવર્ષા થઈ ન હતી, એટલે કે છેક સત્યાવીસ જાન્યુઆરી સુધી હિમાચલમાં હિમાલયમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું પરિબળ સક્રિય બન્યું ન હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.